નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્યના હાથે પાપ કોણ કરાવે છે, એટલે કે મનુષ્યના હાથે સારા કર્મ કે ખોટા કર્મ કોણ કરાવે છે, આ કર્મ કરાવનાર જવાબદાર કોણ છે. તો આજે આપણે જોઈએ છીએ કે મનુષ્ય ક્રોધ, પાપ, હિંસા કરી રહ્યો છે અને મનુષ્ય સાચા હૃદયથી પ્રેમ પણ કરી રહ્યો છે અને મનુષ્ય વિવેકી પણ હોય છે. તો શું મનુષ્યને જે પાપ કર્મ કરે છે તે પાપ કર્મ શું ભગવાન કરાવે છે? શું ઈશ્વર કરાવે છે? શું પરમાત્મા કરાવે છે? તો ઈશ ભગવાન કે પરમાત્મા ને આપણે કલ્યાણકારી કહીએ છીએ અને એટલે જ તો આપણે સવારે ભગવાનની પાસે કલ્યાણની ભીખ માગીએ છીએ અને કલ્યાણ માટે જ ભગવાનની પૂજા પ્રાર્થના કરીએ છીએ. તો ભગવાન થોડા પાપી છે કે તમારી પાસે પાપ કરાવે? તો આપણે એમ માનીએ છીએ કે બધું જ ભગવાનની મરજીથી થઈ રહ્યું છે. તો માની લો તમને ખબર છે કે અગ્નિ બળી રહી છે અને તમે તે અગ્નિમાં હાથ નાખો તો તમારો હાથ બળી જ જવાનો છે. માનો કે તમને ખબર છે કે આગળ ખાડો છે કે પછી રસ્તો ખાડા ટેકરાવાળો છે અને તમે સાચવીને ન ચાલો તો તમે એ ખાડામાં પડી જવાના જ છો, તમારા હાથ પગ તૂટી જવાના છે. તો શું તમે એમ કહેશો કે કંઈ વાંધો નહીં, જેવી ભગવાનની મરજી? તો ભગવાને ધાર્યું હોય તેમ થાય છે. તો અહીંયા ભગવાને તમને ખાડા ખાડામાં નાખ્યા, ભગવાને તમારી તમને અગ્નિમાં હાથ લગાવવાનું કહ્યું. તો અહીંયા પ્રકૃતિનું ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે. તો તમને ખબર હોવા છતાં ખાડામાં પડો છો કે અગ્નિમાં હાથ નાખો છો તો એમાં ભગવાન થોડા કંઈ તમારો હાથ પકડવા માટે આવવાના છે કે પછી ભગવાન થોડા તમને ખાડામાંથી પડતા બચાવી લેવા માટે આવવાના છે? તો અગ્નિનો સ્વભાવ જલાવી દેવાનો છે.
પૃથ્વીનો સ્વભાવ ગુરુત્વાકર્ષણ બળનો છે અને દરેક કાર્યમાં બેહોશી તમારી છે. કેમ કે તમે બેહોશીમાં જે કર્મ કરો છો તે પ્રકૃતિના નિયમ પ્રમાણે, પાંચ તત્વના સ્વભાવ પ્રમાણે તમને કર્મનું ફળ મળે છે. તો તમે પાણીમાં કૂદી પડો તો તમે ડૂબવાના જ છો. તો આપણે જોઈએ છીએ કે પ્રકૃતિના ત્રણ ગુણો છે, જે ગુણોને આપણે રજોગુણ, તમોગુણ અને સત્વગુણ કહીએ છીએ. અને એ જ ત્રણ ગુણોને આપણે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પણ કહીએ છીએ. તો જેમ બ્રહ્મા રચના કરે છે, વિષ્ણુ પાલન પોષણ કરે છે એટલે કે બેલેન્સ કરે છે, અને શિવ સંહારક છે. તો આ જ પ્રકૃતિના ત્રણ ગુણ મનુષ્યની અંદર પણ પડ્યા છે, જેવા કે ક્રોધ, પ્રેમ અને વિવેક. આ ત્રણે ત્રણ ગુણોનો હિસ્સો છે. એટલે કે ક્રોધ એ તમોગુણ છે, ક્રોધ એ સંહારક છે. એટલે જ ક્રોધ મનુષ્યને પાપ કર્મ કરાવે છે અને પતનના માર્ગ ઉપર લઈ જાય છે. તો પછી પ્રેમ એ સતો ગુણ છે, એટલે કે પ્રેમ ઉર્જાને ઉર્જાનું નિર્માણ આપે છે અને સ્વર્ગ અને વૈકુંઠ તરફ લઈ જાય છે. અને વિવેક તે પ્રેમનું અને ક્રોધનું બેલેન્સ કરે છે. કારણ કે તમારામાં તમારે તમે ભલે તમે ભક્તિ કરતા હોય, પણ પહેલી જ વસ્તુ છે ભક્તિમાં પહેલો મુદ્દો કયો છે? ભક્તિનું પહેલું જ પગથિયું છે વિવેક. તમારામાં જો વિવેક હોય તો જ તમને ભક્તિમાં સફળતા મળી શકે. કેમ કે વિવેક એ જ ભક્તિનું મુખ્ય દ્વાર છે. ધારો કે તમે મહાન સંન્યાસી થઈ ગયા, પરંતુ જો તમે પ્રેમનું અને ક્રોધનું બેલેન્સ ન કરી શકો તો અમુક સમય એવો આવે છે તમારા જીવનમાં, એવો સમય આવી જાય છે કે તમારે ક્રોધિત થઈ જવું પડે છે. અને અમુક સમય તમારા જીવનમાં એવો આવે છે કે તમે તમને પ્રેમ ઉત્પન્ન થાય છે. તો મનુષ્યને આપણે જોઈએ છીએ મનુષ્ય કયા ટાઈમે ક્રોધી થઈ જાય અને કયા ટાઈમે પ્રેમી થઈ જાય આનું કંઈ નક્કી જ નથી. અને આનું બેલેન્સ છે એ વિવેકમાં પડ્યું છે. તો તમે આપણે ગમે એટલા સાધુ થઈ જઈએ, આપણે ગમે એટલા સંત થઈ જઈએ, પણ આપણે જ્યાં આપણી અંદર જ્યાં સુધી વિવેકનું બેલેન્સ આપણામાં ન હોય તો આપણે બે બાજુ રગડવાના. જેમ એક ગાડીનો ડ્રાઈવર, વિવેક એ તમારું સ્ટેરિંગ છે, તમે એના ડ્રાઈવર છો, તમે ગાડીને કંટ્રોલ કરી શકો. અને જો તમે ગાડીને કંટ્રોલ ન કરો તો આ બાજુ પણ ખાડો છે, આ બાજુ ક્રોધનો ખાડો છે, આ બાજુ પ્રેમનો ખાડો છે, અને વચમાં જે રોડ જાય છે, હાઈવે જાય છે, એ વિવેકનો રસ્તો છે. આપણે એ રસ્તા પર ગાડી ચલાવવાની છે. જો ગાડી આમ પડે તોય ખાડામાં પડે, આમ પડે તોય ખાડામાં પડે, પરંતુ પરમાત્મા સુધી પહોંચવા માટે, મુક્તિ સુધી પહોંચવા માટે, એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા માટે ગાડી આપણા રોડ પર આપણે દોડાવવી પડે છે. તો વિવેક એ બેલેન્સ છે, વિવેક એ સ્ટેરિંગ છે. તમારી ગાડીને આમે ન જવા દે અને આમે ન જવા. તો આપણે વિવેકના ડ્રાઈવર બનવાનું છે, વિવેકનો કંટ્રોલ કરવાનો છે. અને તમે વિવેકના સ્ટેરિંગ ઉપર બેસી ગયા તો તમારી જીવનમાં એવો કોઈ સમય આવશે જ નહીં કે તમને ક્રોધ ઉત્પન્ન થશે, અને તમારા જીવનમાં કોઈ એવો સમય નહીં આવે કે તમને ભરપૂર તમે પ્રેમની બાજુ વહી જશો. બંને ધારાઓ સ્થિર રહેશે અને તમે પોતે ક્રોધ આવશે તો સાક્ષી ભાવમાં આવી જશો અને પ્રેમ આવશે તો પણ સાક્ષી ભાવમાં આવી જશો. એટલે કે આપણી જે મુક્તિરૂપી ગાડી છે એ વિવેકના કારણે સીધી જ મુક્તિના માર્ગો ઉપર ચાલશે. તો તમને પ્રેમ ઉત્પન્ન થયો તો તમારી ઉર્જા બે બાજુ વહે છે. એટલે કે વિવેક સિવાય મનુષ્ય ઉર્જાનો કંટ્રોલ કરી શકતો નથી. પરંતુ જે મનુષ્યનામાં વિવેક હશે તે મનુષ્યની ઉર્જા સીધી જ મોક્ષ તરફ ગતિ કરે છે. કેમ કે તેની ઉર્જા પ્રેમમાં કે ક્રોધમાં એક પણ પ્રવાહમાં તણાતી નથી, એક પણ ખાડામાં પડતી નથી, અને સીધી શબ્દ અને સુરતાનું સીધું જ મિલન વિવેકથી જ કરાવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.